gujarat સરકાર દ્વારા નવી ચાલીસ જીએસઆરટીસી બસોનું લોકાર્પણ કરાયું હતું, જેને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ લીલી ઝંડી બતાવી હતી. સુરતમાં હર્ષ સંઘવીએ ચાલીસ નવી જીએસઆરટીસી બસોનું લોકાર્પણ કર્યું હતું. ગુજરાતના નાગરિકો માટે રાજ્ય સરકાર દ્વારા ચાલીસ નવી જીએસઆરટીસીને બસોની શરૂઆત કરવામાં આવી છે. surat ખાતેથી આ બસોને લીલી ઝંડી આપવામાં આવી હતી. છેલ્લા બે વર્ષમાં બે હજારથી વધુ જેટલી બસો રાજ્યના નાગરિકો માટે મૂકવામાં આવી છે. એસટી દ્વારા છેલ્લા બે વર્ષમાં બે પોઈન્ટ પંદર લાખ પેસેન્જર વધારવામાં સફળતા મળી છે, જે આજ સુધીનો ઐતિહાસિક વધારો માનવામાં આવી રહ્યો છે. તો હર્ષ સંઘવીએ કહ્યું હતું કે હું એસટીના સો ડ્રાઈવર, કંડક્ટર અને તેમના પરિવારજનોને આભાર માનું છું. આ પરિવારના સભ્યો રાત દિવસ મહેનત કરીને રાજ્યના નાગરિકો માટે સુવિધા વધારવાનું કામ કરી રહ્યા છે. તો સાથે એમ પણ કહ્યું હતું કે મા અંબાજીની ભક્તિ જોડે આ વર્ષે નવરાત્રિ દરમિયાન ઓપરેશન સિંદૂરની શક્તિ નજરે પડી છે. રાજ્યભરમાં અત્યાર સુધીમાં સાત હજાર નાના મોટા આયોજનોમાં ઓપરેશન સિંદૂરના થીમ ઉપર ગરબા જોવા મળી રહ્યા છે, જે થકી દેશના સરહદના સૈનિકોના મનોબળ વધારતા ગરબા રમતા ખેલૈયાઓ તથા આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આજે ગુજરાતના સૌ નાગરિકો માટે રાજ્ય સરકાર દ્વારા ચાલીસ નવી બસોની શરૂઆત કરવામાં આવી છે. surat ખાતેથી આજે આ બસોને લીલી ઝંડી આપવામાં આવી છે. છેલ્લા બે વર્ષમાં બે હજારથી વધુ નવી બસો રાજ્યના નાગરિકોની સુવિધામાં મૂકવામાં આવી છે. આવનારા દસ દિવસમાં, એટલે કે દિવાળી પહેલા, એસટી નો ટાર્ગેટ છે કે બીજી બસો, નવી બસો રાજ્યના નાગરિકોની સુવિધામાં દિવાળી પહેલા જ ચાલુ કરવામાં આવે. એસટી દ્વારા છેલ્લા બે વર્ષમાં સવા બે લાખથી વધારે પેસેન્જરો વધારવામાં સફળતા પ્રાપ્ત થઈ છે, જે આજ સુધીનો સૌથી મોટો ઐતિહાસિક વધારો માત્ર બે વર્ષમાં આપણે પ્રત્યાપ કરવામાં આપણે સફળતા આવી છે. રાજ્યના સૌ નાગરિકોની સુવિધા હજુ વધુમાં વધુ વધે તે માટે વિભાગ દ્વારા ઉત્તરોત્તર પ્રગતિ થઈ રહી છે અને કામગીરી ચાલુ છે. હું એસટીના સૌ ડ્રાઈવર, કંડક્ટર અને એમના પરિવારજનોનો ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે રાત દિવસ એક કરીને સૌ એસટીના આ પરિવારજનો રાજ્યના નાગરિકોની સુવિધા વધારવા માટે કામગીરી કરી રહ્યા છે. માં અંબાની ભક્તિ જોડે જોડે આ વર્ષે નવરાત્રી દરમિયાન ઓપરેશન સિંદૂરની શક્તિ બી નજરે પડી. રાજ્યભરમાં હમણાં સુધી સાત હજારથી વધુ જગ્યાઓ પર ચાહે પછી શેરી ગરબા હોય, ભારત પાકિસ્તાનના સરહદી ગામડાઓમાં હોય કે આદિવાસી જિલ્લાના ગામડાઓમાં હોય કે મોટા મોટા મહાનગરોના મોટા મોટા ગરબાઓમાં ઓપરેશન સિંદૂરના ગરબાની ધૂન ઉપર ગરબા રમતા ખેલૈયાઓ નજરે પડ્યા. આ વર્ષે આ નજારો ગુજરાતમાં રહીને દેશની સરહદની સુરક્ષા કરતા સૌ જવાનોનું મનોબળ મજબૂત કરતા સૌ ગુજરાતીઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આજે નોમને દિવસે ગુજરાતની પ્રજા માટે ખૂબ આનંદનો દિવસ છે, ખૂબ ઐતિહાસિક દિવસ છે. કેમ કે આજે આદરણીય ગૃહ રાજ્યમંત્રી અને રાજ્ય પરિવહન મંત્રી આદરણીય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ દ્વારા ચાલીસ જેટલું બસોનું લોકાર્પણ, અત્યાધુનિક બસોનું લોકાર્પણ એમના દ્વારા કરવામાં આવ્યું છે. એ માટે હું હર્ષભાઈ સંઘવી સાહેબને હાર્દિક અભિનંદન પાઠવું છું. આ બસો દોડવાથી ગામડાથી ગામડાની કનેક્ટિવિટી વધશે, શહેરથી ગામડાની કનેક્ટિવિટી વધશે અને રાજ્યનો વિકાસ સામાજિક અને આર્થિક ખૂબ ઝડપી બનશે. આવનારા દિવાળીના દિવસોમાં પ્રજાને ખૂબ મોટી સુવિધા ઊભા ઊભી થવાની છે. આજે એર કન્ડિશન બસો, રિક્લાઇન સીટોવાળી બસો અને ખૂબ અંદર ઇમરજન્સી સગવડવાળી બસો અને પહેલી વખત આત્મનિર્ભર ભારત તેમજ સ્વદેશી ભારતનો હેન્ડ ગ્રીપમાં સ્ટીકર લગાવવામાં આવ્યા છે, એ પણ એક ઐતિહાસિક છે. આવનારા દિવસોમાં આનાથી સૌરાષ્ટ્રની પ્રજાને સુરતમાં રહેતી ખૂબ મોટો ફાયદો થવાનો છે. જે લોકો ખૂબ મોંઘા મોંઘા ભાડા ચૂકવતા હતા, બેવડા ભાડા ચૂકવતા હતા, ખૂબ વ્યાજબી ભાવે બજારમાં પ્રવર્તતા દરોથી માત્ર સાત ટકા દરે એ લોકો મુસાફરી કરી શકશે, એમાં મને કોઈ શંકા નથી. તે માટે હું આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં કામ કરી રહેલા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આદરણીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબને મારા તરફથી, surat શહેરની પ્રજા વતી હું મારા તરફથી હાર્દિક અભિનંદન પાઠવું.